અનંત ઉપકારી, અનંત કલ્યાણના કરનારા દેવાધિદેવ પરમાત્મા મહાવીર પ્રભુના શાસનને પામેલા પંચમ ગણધર સુધર્મા સ્વામી મહારાજ જય વીરાયના માધ્યમે આપણને બહુ સરસ રીતે પરમાત્માની સાથે જોડી રહ્યા છે. એમણે જયનો અર્થ શું કર્યો? ભગવાન તમારો જય થાવ એ નથી, ભગવાન તમે મારા હૃદયમાં બિરાજમાન. વિયરાય તમે વિતરાગ છો, પરમાત્મા તમે સામે જ છો અને તમે વિતરાગ છો, માટે તમને કહું છું કે તમે મારા હૃદયમાં બિરાજમાન થાવ. કારણ કે રાગીને તો આપણે આ હૃદયમાં બેસાડી દીધા છે. રાગીને બેસાડવા માટે કોઈ આમંત્રણ આપવાની જરૂર ખરી? મેં વચ્ચે તમને કીધું હતું, અધ્યાત્મ સારમાં ઉપાધ્યાય યશો વિજયજી મહારાજ આપણને બધાને રોગી કહી રહ્યા છે. તમે બીમાર છો, કોણ કહે છે તમને સાજા છો? સવારના છ કિલોમીટરનું વોકિંગ કરો, સવારે જીમની અંદર જઈને બે કલાક સુધી મજબૂત કસરત કરો, એટલા માત્રથી તમે સાજા હશો. એ શરીરથી સાજા છો, તમે આત્માથી બીમાર છો. મનથી એ મોટિવેટ થઈ જાય. તમે અધ્યાત્મના લેવલમાં બીમાર છો. શરીરના ક્ષેત્રમાં તો દવા લેશો તો પાછા સાજા થઈ જશો. અધ્યાત્મના ક્ષેત્રમાં એકવાર જો બીમાર પડી ગયા પછી તમને સાજા કોણ કરી શકશે? તમે પૂછશો કે અધ્યાત્મના ક્ષેત્રની બીમારી કઈ? બહુ મોટી બીમારી બતાવે છે, બહુ મોટો રોગ. રોગમાંથી ઉપરનો માત્રા કાઢી નાખો એટલે શું થાય? ઘણાને તો કાનો કોને કહેવાય ને માત્રો કોને કહેવાય એ જ ખબર ના પડે. આ બે પોયરાઓને પૂછો, કાના માત્રા એબીસીડીમાં ન કાનો આવે ન માત્રો આવે. એક માત્રા રોગની કાઢી નાખો તો શું થઈ જાય? એક માત્રા ઉમેરો રાગમાં તો શું થઈ જાય? રોગ. રાગ એ જ રોગ છે. ચંદ્રશેખર મહારાજ સરસ વાત કરતા હતા, આ શરીર પર ગુમડું થાય એને દૂર કરવાની મહેનત કરો છો, પણ આ શરીર એ જ આત્માને લાગેલું બહુ મોટું ગુમડું છે, એની ક્યાં ખબર છે? કોનો વાગે છે? અરવિંદભાઈનો? હા, ગર્વ સે કહો આમ અરવિંદભાઈ હે. આ રાગની ઉપર એક માત્રા વધી જાય ને રોગ, રાગથી મોટો રોગ કોઈ નથી. શરીરથી મોટું ગુમડું આ દુનિયામાં બીજું કોઈ નથી. શરીરને ગુમડું માન્યું, શરીરના ગુમડાની ઘણી વખત તમે કાળજી લીધી, મારું શરીર એ જ ગુમડું છે. બહુ મસ્ત વાત ઉપાધ્યાયજી કરે છે. માતા પિતા મે ભ્રાતા મે ભગિની વલ્લભાચ મે પુત્રા સુતા મે મિત્રાણી જ્ઞાતય સંસ્તુતાશ્ચ મે ઇત્યેવં મમતા વ્યાધિમ વર્ધમાન પ્રતિક્ષણમ જન શકનોતિ નોચ્છેત્તુમ વિના જ્ઞાન મહૌષધમ.
આપણો રોગ ખુલ્લો કરે છે. વિતરાગની સામે ઊભા હોઈએ ત્યારે વિતરાગ ને એ પ્રાર્થના કરવાની, તું રાગ વગરનો અને હું રાગના રોગ વાળો છું, મારા રોગને દૂર કરો પ્રભુ. તો તારો રોગ કયો છે? બસ આ જ મોહ નામનો રોગ છે. મારી માં, મારો બાપ, મારા ભાઈ, મારી બેન, મારી પત્ની, મારા દીકરા, મારા સગા, મારા સંબંધી, મારા મિત્રો, આ બધો રાગ છે. એથી આગળ મારું ઘર, બોલો મારી દુકાન, મારી ઓફિસ, મારી ફેક્ટરી અને મારા રૂપિયા, મારા બહેનો માટે, મારા તમારા માટે મારા શેર, મારા શેર કાગળિયા ન થઈ જવા જોઈએ. આ એક એક વસ્તુ ઉપરના રાગ તમને વિતરાગની સામે આ માથું ઊંચું કરીને ઊભા રખાવી શકે એમ છે ખરા? ભગવાન સામે જુઓ ત્યારે પ્રતિમાની સામે નહીં જુઓ, ભગવાનના આત્મા સામે જુઓ.